તુલસી માતા કી જય. તો મિત્રો, મારી ચેનલમાં બન્યા રહેજો. આપણે તુલસી માતાનું ઘરસોળું બોલીશું આજે. એ લીલું લીલું ઘરસોળું તુલસી માતનું રે, લીલું લીલું ઘરસોળું તુલસી માતનું રે. એ ઘરસોળામાં સોખલિયાળી ભાત, લીલું લીલું ઘરસોળું તુલસી માતનું રે. માનું ઘરસોળું કોણે કોણે પહેર્યું રે? માનું ઘરસોળું કોણે કોણે પહેર્યું રે? એમાં કોણે કોણે કર્યા છે મૂલ? લીલું લીલું ઘરસોળું તુલસી માતાનું રે. એના કોણે કોણે કર્યા છે મૂલ? લીલું લીલું ઘરસોળું તુલસી માતાનું રે. માતા જશોદાએ ઘરસોળું પહેર્યું રે, નંદ બાબાએ કર્યા એના મૂલ. લીલું લીલું ઘરસોળું તુલસી માતનું રે. લીલું લીલું ઘરસોળું તુલસી માતનું રે. માતા ઘરસોળું પહેરીને નિસર્યા રે, માતા ઘરસોળું પહેરીને નિસર્યા રે. એના શેડે મોહનજીના નામ, લીલું લીલું ઘરસોળું તુલસી માતનું રે. એના શેડે મોહનજીના નામ, લીલું લીલું ઘરસોળું તુલસી માતનું રે. માને કાને તે કુંડળ શોભતા રે, માને કાને તે કુંડળ શોભતા રે. માને કંઠે એકાવન હાર, લીલું લીલું ઘરસોળું તુલસી માતાનું રે. માને બાએ બાજુ બંધ બેરખા રે, માને બાએ બાજુ બંધ બેરખા રે. માને દસે આંગળીએ વેઢ, લીલું લીલું ઘરસોળું તુલસી માતનું રે. એ માને દસે આંગળીએ વેઢ, લીલું લીલું ઘરસોળું તુલસી માતનું રે. માને કડે કંદોરો શોભતો રે, માને કેડે કંદો શોભતો રે. માને પાયે ઝાંઝરનો ઝણકાર, લીલું લીલું ઘરસોળું તુલસી માતનું રે. માને જ્યાં પાયે ઝાંઝરનો ઝણકાર... લીલું લીલું ઘરચોળું તુલસી માતનું રે. માતા શણગાર સજીને માયરામાં આવ્યા રે. માતા શણગાર સજીને માયરામાં આવ્યા રે. રાધા રાણીના મનડા લોભાય... લીલું લીલું ઘરચોળું તુલસી માતાનું રે. મા રાધા રાણીના મનડા લોભાય... લીલું લીલું ઘરચોળું તુલસી માતાનું રે. માનું ઘરચોળું જે કોઈ ગાશે રે, માનું ઘરચોળું જે કોઈ ગાશે રે, એનો હોજો વ્રજમાં વાસ... લીલું લીલું ઘરચોળું તુલસી માતાનું રે. એનો હોજો વ્રજમાં વાસ... લીલું લીલું ઘરચોળું તુલસી માતાનું રે. લીલું લીલું ઘરચોળું તુલસી માતાનું રે. એ રસકો એ ઘરસોડામાં સોખલિયાળી ભાત... લીલું લીલું ઘરચોળું તુલસી માતાનું રે. બોલો તુલસી માતાની જય. તો મિત્રો, મારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર કરજો અને કમેન્ટમાં કહેજો કે તુલસીજીનું ઘરસોડું તમને કેવું લાગ્યું. રાધે રાધે.